પાંડેસરા પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, સ્થાનિક આશાપુરી સોસાયટી વિભાગ બે ખાતે રહેતા વિશાલ શંકરભાઈ ગર્ગ કેટરર્સના કારીગર સપ્લાય કરવાનું કોન્ટ્રાક્ટ ચલાવે છે. દરમિયાન વિશાલ ગર્ગે અગાઉ રાકેશ જૈના પાસેથી ઉછીના પેટે રૂપિયા દસ હજાર લીધા હતા. આ રકમની લેતી દેતીમાં ઉશ્કેરાયેલા રાજે રાકેશ જૈનાએ ગત તારીખ પંદર ડિસેમ્બરના રોજ મધરાત્રે અગાઉથી તેને પતાવી દેવાનું કાવતરું રચી ઉભેલા ભીડભંજન આવાસમાં રહેતા રાકેશ ઉપેન્દ્ર જૈના, હરીશ રાજેશ રાઠોડ, કુમાર શત્રુઘ્ન બિશ્નોઈ સહિતને વિશાલ ગર્ગ ઉપર લાકડાના ફટકા વડે હુમલો કરી "તું મેરા પૈસા ખા ગયા હૈ, આજ તુજે જિંદા નહીં છોડેંગે" એમ કહીને લોહી લુહાણ કરી મૂક્યો હતો. એ સમયે બાઇક પરથી પસાર થતા મિત્ર કૃણાલ પટેલ અને હિતેશ રાણાની નજર પડતા વિશાલ ગર્ગ પર હુમલો થતા તેને બચાવવા દોડી ગયા હતા, જ્યાં તેમની ઉપર પણ રાકેશ સહિતે હાથપગમાં લાકડાના ફટકા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે જાણ થતાં પાંડેસરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરતા વિશાલ ગર્ગને ગંભીર ઈજા થતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરા પોલીસ મથકના પીએસઆઈ ડીડી ચૌહાણે બાતમીના આધારે વિશાલ ગર્ગની હત્યામાં સંડોવાયેલા રાકેશ જૈના, હરીશ રાઠોડ અને કુમારને પકડી લઈને ધરપકડ કરી હતી.
ના રોજ રાત્રે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે, જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરેલ. મૂળ બબાલ રૂપિયા દસ હજારની ઉઘરાણી બાબતેનો હતો, જેમાં તેણે સદ્દામ લઈને આવેલો, પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહેલ. ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલને હત્યા કરેલી, જેની હત્યામાં કુમાર અને હરીશ નાઓએ પણ મદદગારી કરેલી. ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી, જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પાંડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે.
કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને કયા મામલે આ લેતી દેતી થઈ હતી?
જી, બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા હતા અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી, જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે.
જી સર, આરોપીઓને કંઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
જી, ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજીસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયોટિંગનો પણ ગુનો દાખલ થયેલ છે.
એ લોકો પાસે કંઈ બંદૂક બી મળી આવી કંઈ એવું?
જી, અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં એવું કંઈ ફલિત થયેલું નથી, પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે.